મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરથી. પાલનપુરના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી છે. ભંગારની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી ગેસ લીકેજ થતાં આ ઘટના બનવા પામી હતી. આજુબાજુમાં રહેતા 70 જેટલા લોકોને થઈ ગેસ ગળતરની અસર. અસરગ્રસ્ત 30 લોકોને Palanpur સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દરેક દર્દીની હાલત અતિ નાજુક. બનાવને પગલે Palanpur પોલીસ કાફલો પહોંચ્યો હોસ્પિટલે. પાલનપુરના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી છે. ભંગારની દુકાનમાં રાખેલ ગેસ બોટલમાં ગેસ લીકેજ થતાં લગભગ 70 જેટલા લોકોને આની અસર થવા પામી હતી. ત્યારે અસરગ્રસ્ત 30 લોકોને Palanpur સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ એક દર્દીની હાલત અતિ નાજુક બતાવવામાં આવી રહી છે. બનાવને પગલે Palanpur પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો છે.